નહીતર તો એક બાપુ તમને કોઈ ફૂલ સલમ પી ગયેલા, એક જણે ન્યા પગ પકડ્યો, ઓ બાપુજી, ઓ બાપુ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ઢીલા ક્યોં પડતા હૈ, તેરે બાપ સે ક્યોં બીતા હૈ? કે બાપુ હું ક્યાં બીવું છું, આ તો તમને આજ તમારી પાસે બેઠો છું, બીતો નથી. હા તો ઠીક હે, ક્યા બાત હૈ? કે બાપુ એક કામ બતાવો ને. ક્યા બતાવું? કે બતાવું નહીં બાપુ, કઈક કરો ને. શું કરું? ક્યા બાત હૈ, ક્યો? કે બાપુ એ કાંઈ નહીં, તો એક મંત્ર દે દો ને. કેસા મંત્ર? આ તો બાપુ વડકા જ નાખે. હે બાપુ અમે તમારે હગાઈ તોડી. અરે કેસા બાત બોલા, બાત બતા ક્યા હૈ? એ કે બાપુ આપ તો મહાન હે ને, એસા એક મંત્ર દે દો. કેસા મંત્ર? बापू वो मंत्र, ऐसा मंत्र दे दो, वो मंत्र मेरे घर पे जाकर मेरी पत्नी को सुनाऊं, बाद में वो जो मैं काम कहूं मेरा किया हुआ काम मेरी पत्नी करे। આ તો બાપુની જટા છૂટી ગયો, સલમ બલમ બધું પડી ગયો. ऐसा मंत्र होता है, ऐसा मंत्र होता है तो हम यहां होते हैं। ઘરવાળી કવામાં પડે ને પછી સાધુ થાય. ઘરે કામ કરતા વળ આવે, પાંચ દી વાટકા ધોઈને આપણે નહીં, ભણેલ ગણેલ અને શાસ્ત્રમાં નિપુણ હશે અને સદગુરુના શબ્દ ઉપર જેનો ભરોસો હશે એવા સંત સેવવા જોઈએ સાહેબ. ભારત વર્ષમાં સાડા છ કરોડ સંતો છે સાહેબ. આ દેશ સંતોની ભૂમિ છે, ભક્તોની ભૂમિ છે. હે તમે કલ્પના તો કરો સાહેબ કે એ એ અને સમાજે અત્યારે એવો હારો થયો છે સાહેબ. તમે રોડે નીકળો, આ પેલા આ સતયુગમાં સાધુ નહોતા જાજા, રામ રામ કરો. રાજા મહારાજાઓને સાધુ મળવા માટે જંગલમાં ભટકવું પડતું અને પાછા સ્વામીજી એ વખતના સાધુ રીહ નહીં ગોળ્યું. આ દુર્વાસા બાપુનું નામ લેવાય તોડી નાખે ડોહા, ઇન્દ્ર જેવા ધ્રુજવા મળે, એનો સાળો ન કરે, એવા તેવા ઝપટું કરતા. અત્યારે તમે જો એ એ બધાય સાધુ નિર્મળ, આશીર્વાદ જ આપે. હા, અને સમાજે આપે છે ને. અત્યારે જો તમે રોડના કાંઠે તમે આમ નીકળો તો આમ હજી પાંચ કિલોમીટર આવો તો એક બાપુની મઠી જોવા મળે, લાલ પીળી લીલી મોજ આવે એવી ધજાઓ ખોલીને બેઠા. હું તો કોઈ દી હોટલે ચા જ ન પીતો, મઠી ફાળી નથી ને ગાડી લીધી નથી. બાપુ ઉભડક બેઠા બેઠા સલમ ક્યાં આવ માયા આવ, ક્યાં બાત હૈ, કહાં ગાંગર ને ગયા થા? અવાજ એટલે આ તમને મજા આવે છે એટલે હું ખેં હું સૌ તા તમે નહીં તો અમારા કથા છે ને, બાપુએ કીધું હતું સ્વામીએ કે આપણે અગિયાર વાગે પૂરું, માયા ભાઈ આઠ વાગે ચાલુ ને અગિયાર વાગે પૂરું. હા, આ તો તમને મોજ આવે એટલે હું ખેહે જાઉં છું, તા કે અવાજ ન આવતો ને આમ ન આવતું ને આવી ટેવ હું પાડો છો હાવ આવા તમે, હાવ આવા હું છે હાવ.
તમને મેં આવા નહોતા જાણ્યા, તમારે તો બધું ઓલું જોહે ને આવડા એમ આ છે ને આ મુકાય બધું બારું રાખીએ પટમાં. આ તમે વૈશમાં ખોડ્યું ને હીતળા માની ઘોડે વીડિયા વાળા. ઓહો ઓહો એ ઓહો એ ઓહો એ. જ્યોતનાબેન નામે હવે એવા બધા થઈ ગયા ને અઘરા અઘરા, બે ત્રણ અક્ષરના નામ રાખતો તું વાંધો. હા, આપણે પેલા એવા જ નામ હતા, ફૂલી બેન ને લીલી બેન ને, કાંઈ ગોટાળો જ ન થાય કાંઈ. અત્યારે આ નામ થોડાક આઘા લાંબા અને આપણે અભણને તો બહુ, તો આ નામ તો સારા છે ભાઈ, પણ ઓલા જે દક્ષિણમાં આવે ચંદ્ર એવું અઘરું પડે. પાછો ઇન્દ્રમન્યમ ચંદ્રમન્યમ એવા અઘરા અઘરા નામ. પોલીસ વાળા તમે એફઆઈઆર ન કરી શકો નામ, એ નામને ઘરે જાવ કે તું જવા દે, તારું નામ ન લખું, લખવામાં આટીએ ચડી જાય. હા, રામોન નાથોન પેથોન કેવું ઘા કરી જાય, માયોન મૂળો મૂળો કેવા નામ કા શું નામ છે? હિંમત, એ ત્રણ અક્ષર થાય. મૂકો. હા, એક જણો મારી પાસે આવે છે, હું પ્રોગ્રામમાં લઈ પ્રોગ્રામમાં જતો હતો ને તેમ હજી ગાડીએ જતો તો એક ભાઈ મને કે ઉભા રહ્યો. હું કહું સાહેબ ઉભા રહ્યો ને હું હું છે હવે એને બ્રેક લાગે. હવે મને કઈ મને આ ગમે હો. આ તમે એક વચ્ચે ભાઈ આ લખો ત્યાં લખી લેજો. જીભ તોતડી છે ને એ પરમાત્માની રચના છે, એ આપણા બાપની રચના નથી, આપણા મોટા બાપની રચના. તોતડી જીભ હશે કારણ કે કુદરતી છે, એ ગમશે. કોઈક બોલતો ગમે. હું કામ જીભ તોતડી છે તો ગમશે, તોછડી ન થઈ જાય એનું ધ્યાન રાખજે. તોછડીને સમાજ નહીં સ્વીકારે. હે, આ સાહેબ મોદી સાહેબની જીભ એવી એટલે બધા ક્યાં પહોંચ્યા? હે, ક્યાં ગુજરાતની વાત કરતા કરતા અત્યારે વિશ્વની વાતો મળ્યા કરો. અમેરિકા જઈને ભૂકા કાઢી આવે એટલે કેવી વાત. અમેરિકા ગયા ને ઓબામાની હારે હતા ને તે આપણા દક્ષિણના નથી આપણો હીરો રજનીકાંત, હા, જાણે કેમ માસીન દીકરાને તરત નામ બોલ્યો. બોલો, આ તો સારું છે હિરોઈનનું નામ નથી બોલ્યો, તાની પેલા બાપા બોલી જાત. બોલો, કોને ખબર હારી નોખી ઉપડે રોજ હારે ભાઈ કોઈ દે આવું નથી બોલ્યો આનું બે નું, પણ લગ્ન થવાના છે ને એટલે હરખમાં રહે ને બે એમ. હા, એટલે આ ના હો આનો મારે પકડી રાખવો પડે એમ જાણો. હા, કારણ કે આ ચાલીસ વર્ષ પહેલા તો આવા કઈ લગ્ન થતા નહીં. અત્યારે તો કેવા લગ્ન થાય બધા. એ તમને કહો વરઘોડિયા એ ત્રણસો ત્રણસો રૂપિયામાં ડ્રેસ ભાડે મળે. હે, રાજા મહારાજાને બગ્યું નથી એવી બગ્યુમાં તો વરઘોડિયા આવે. હમણાં હું ગયો હતો સિંગાપુર એક લગ્નમાં, ભાઈ ત્યાં એવા ફટાકડા ફટાકડા ફૂટે ને તો ઉપર વરઘોડિયા નામ લખાઈ જાય, પછી વેવાઈનું નામ લખાડો તો ખુરદીન બધું કરી જાય. હે, અત્યારે આમ અત્યારે કોક નામ આમ જઈએ રિસેપ્શનમાં કે એના ફંક્શનમાં તો એમ ભાઈ ભાઈ હો, આપણે એમ થાય કે પાછા અરે હજી કોકની જાનમાં જઈએ એમ, તમે હું કામ દાંત કાઢો, તું કામ અગાઉ દાંત કાઢો? હે, આ ભગવાન રામનું મને ગમ્યું, સોનાની મૂર્તિ બેહાડી, બાકી બીજા લગ્ન ન કર્યા. સીતાજી વનમાં ગયા, ફરીવાર વનવાસમાં મોકલ્યા, અશ્વમેઘ યજ્ઞ કર્યો તો સોનાની મૂર્તિ કરી રામે. નગર રાજા હતા, એમના પિતાજીને ત્રણસો રાણી હતી, તો આ બીજા લગ્ન ન કરે ત્યારે તો એ પ્રથા હતી રાજાઓ, પણ રામે નો સાળો નહીં, હોનાની કરો, નકર હોનાની આખી મૂર્તિ થાય ઈ. હે હે તાણીને બોલો ને મને સંભળાય એમ. આમ જવાબ તો મળે ને હકીકત કઈ દાંતનું મુશ્કેલ મજા નહીં. હું કોણે કીધું? ઈ ઈ કોણ બોલ્યું? તો ચાલીસ હજારમાં મળી તો ઘણાના ઉભા વાહડા જેવા આટા મારે લઈ આવી ગયો ને બાપા. કાંઈ મળે નહીં, રામ રામ, વેમમાં રહેતા નહીં. એ તો કૃપા હોય ને તો ઘરે કોક દીકરી આપે. હા, એ આવા સંતોની કૃપા થાય તો, બાકી કાંઈ કરોડપતિના દીકરા આટા મારે એમ દઈ દેતા હશે દીકરીઓ ચાલીસ હજારમાં. પૈસાથી મળે, પ્રેમથી મળે. મારા બાપ, આ દેશની પ્રથા નથી, કોઈ બોલતા નહીં. ને એમાં ધર્મના મંડપમાં બોલતા જ નહીં. રામે ન કર્યા, રાજાના થઈ જાય. રામનું કોણ કોણ માગું જાતું કરે? મને કયો ને, રામનું દશરથનો દીકરો સાહેબ, અને એ વખતમાં રાવણને મારીને આવેલો, ડંકો વાગી ગયેલો. હા, એમાં મેદાન મારી ગયો તો એક જ કુંભકર્ણ. હમણાં અમારા અમારો મિત્ર છે સ્વામીજી, એક બહુ સારો કલાકાર, હકાભા હકાભા ગઢવી, એને ફોન કર્યો અમારે એક ભરતદાન ગઢવી ગોંડલથી.
એના ઘરના બેને ફોન ઉપાડ્યો એટલે ભરતદાને કીધું કે બેન શું કરો છો? કે સુતા છે કવિરાજ? કે એને ફોન આપો, જગાડો. કે પણ હમણાં જ સુતા છે. કે ના ના, મારે ઇમરજન્સી કામ છે બેન, નહીંતર હું થોડો એને જગાડો. અને બેને જગાડ્યો કે આ ભરતદાનનો ફોન આવે, અલ્યો ફોન. કવિરાજે ફોન લીધો. કોણ બોલો છો? કે ભરતદાન બોલું. રામાયણ વાંચી છે? હા. સાંભળી છે? હા. કુંભકર્ણને વાંચ્યો છે? હા. એ ચેમ મરી ગયો? કે રામનાથ કેમ મર્યો? નીતરી મરે કાચી નીંદરમાં જગાડ્યો, ઊંઘમાં ઊંઘમાં મોકલ્યો એમાં મરી ગયો. કે મહેરબાની કરીને કાચી નીંદરમાં ન જગાડતા. એ હકાભા મને કેમ આવે, હું પેલા ગરબા જ ગાતો હોય કે તો ગરબામાં તો શું આવે? માડીને પાળે આંધળા વગાડે, માડીને રાત રાત નહીં વાગે, માડીને તાર બાપા સામું જોઈ ગયો તું હરખું નહીં વાગે. આ માઇક શું કરી નાખ થોડું. હા, માડીને પાળે વાંજિયા રે આવે, માડીને પાળે કોટિયા રે આવે, માડીને પાળે વાંજિયા રે આવે, માડીને પાળે પાંગળા રે આવે, માડીને પાળે વાંજિયા રે. પાંગળા આવે ને વાંજિયા આવે ને કોઠિયા આવે ને બાડા આવે ને બોબડા આવે ને. માતાજી કેમ ભાઈ મને જગાડ્યો રાખી હકો પાકે બે મૂક્યા. એ કે તારી પાસે હારો સ્ટાફ જ ને આવાજ છે બધા, કોક દી તો હારા લાય.